ઉત્તરાયણ આવે ને એટલે દરેકના ત્યાં અલગ અલગ પ્રકારની ઘણી બધી chikki બનાવવામાં આવે, પણ દરેકને ભાવતી કોઈ chikki હોય અને દરેકના ત્યાં અચૂક બનાવવામાં આવતી એવી chikki હોય ને તો એ છે શીંગની chikki. તો માર્કેટમાં મળે છે એવી એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી આ શીંગની chikki તમે પણ ઘરે સરળતાથી એકદમ બનાવી શકો છો. અને માર્કેટમાં મળે છે એવી આ રીતની ગોળ શેપવાળી chikki આપણે ઘરે કેવી રીતે તૈયાર થાય ને એ આજના વિડીયોમાં જોવાના છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
chikki બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો શેકેલી સિંગ લઈશું. હવે તમારે મેઝરમેન્ટ માટે કોઈ પણ કપ કે વાટકી કે પછી નાની તપેલીનું માપ સેટ કરી લેવાનું છે. પણ હું તમને એવું કહીશ કે આ chikki તમે થોડી થોડી બેચમાં બનાવશો ને તો વધારે સરળ રહેશે. તો અત્યારે મેં એક કપ ભરીને શેકેલી સિંગ લીધી છે. માર્કેટમાં તૈયાર પણ મળે છે અને ઘરે તમે શીંગને શેકીને એના છોતરા કાઢીને પણ તૈયાર કરી શકો. મેં અત્યારે માર્કેટમાં જે તૈયાર આવે છે ને એ લીધી છે અને એના જે છોતરા છે કાઢી લીધા છે. અને કોઈ શીંગ જો આખી હોય તો એના આપણે બે ફાળિયા કરી લેવાના છે. આ chikki બનાવવા માટે શીંગને આપણે અધકચરી કરવાની કેવી જરૂર નથી, બસ શીંગના ફક્ત આપણે બે ફાળિયા કરી લઈશું. અને મેં જે કપ ઉપયોગમાં લીધો છે 250 mlનો છે. હવે એ જ કપના માપથી અત્યારે મેં અહીંયા દેશી ગોળ લીધો છે. તો સિંગ અને ગોળ એ બંનેનું માપ આપણે સરખું રાખવાનું છે. તમે કોઈ પણ કપ કે વાટકી કે પછી નાની તપેલી લઈ લો, જેટલી શીંગ હોય એટલો જ તમારે ગોળ લેવાનો છે. હવે આપણે આ રીતની થોડી તૈયારી કરી લઈએ. તો ગોળ chikki બનાવી છે તો એના માટે નાની મેં ડીશ લીધી છે અને એને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું. આ પ્રમાણે નાના નાના શીંગના રોટલા તમે માર્કેટમાં જોયા હશે અને જે દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે આ પ્રમાણે બનાવી શકો. આપણે જે અધકચરી શીંગ કરીને પછી વણીને chikki બનાવીએ છીએ એના કરતાં થોડી જાડી હોય છે, પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, એકદમ એ ક્રન્ચી હોય છે. અને એ ક્રન્ચી અને ક્રિસ્પી કેમ બને છે ને એવું તમને રેસીપીમાં જણાવીશ. તો અત્યારે મેં આ રીતની ડીશની અંદર ઘી લગાડી તૈયાર કરી લીધું છે અને હું અત્યારે એક કપના માપથી જ બનાવું છું. એક કપ તમે જો શીંગ લીધી હોય તો એની અંદરથી આ મેં જે ડીશ લીધી છે ને એના માપવાળી 5 નંગ chikki બનીને તૈયાર થાય છે, એટલે કે નાના નાના 5 સાઇઝના રોટલા બને છે. હવે આપણે ગોળને પહેલાં તો મેલ્ટ કરવા માટે મૂકી દઈએ. તો મેં અત્યારે એક નોનસ્ટિક લીધું છે, કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લેવું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને એની અંદર આપણે થોડું પાણી એડ કરી દઈશું. પાણી એડ કરવાથી શું થશે કે આપણે ગોળનો પાયો કરીશું, લાંબા સમય સુધી એને ગેસ ઉપર રાખીશું તો એની અંદર કડવાશ પણ નહીં આવે અને બળશે પણ નહીં. તો 3થી 4 ચમચી જેટલું આપણે એમાં પાણી એડ કરી દેવાનું છે અને પછી આ રીતે એને સતત હલાવતા રહીશું. ગોળ તમારે આ રીતે પહેલેથી થોડો ઝીણો કરી લેવો, જેથી જલ્દીથી એ મેલ્ટ થઈ જાય. ગોળના જો ટુકડા હોય ને તો શું થાય, મોટા મોટા ટુકડા હોય તો થોડો ગોળ જે પીગળી જાય એ આગળ એની અંદર પ્રોસેસ થવા માંડે અને જે ગોળ પીગળ્યો ના હોય એની અંદર થોડી ઓછી ઝડપથી પ્રોસેસ થાય. તો એવું ના થાય એના માટે આપણે આ રીતે ગોળને એક સરખો કરી લેવાનો છે અને થોડી જ વારમાં એ મેલ્ટ થઈ જશે. આ રીતે મેલ્ટ થઈ જાય ને પછી લગભગ 5 મિનિટ થાય પછી આપણે એને ચેક કરીશું કે એનો જે પાયો છે એ બરાબર થયો છે કે નહીં. તો એના માટે આપણે એક વાટકીની અંદર પાણી લેવાનું છે અને પાણી થોડું ઠંડુ હોય ને એવું લેવાનું. લગભગ અડધી મિનિટ જેવું રહેવા દેવાનું અને પછી આપણે એને ચેક કરીશું. તો આપણો જે પાયો છે ને એકદમ ઇઝીલી તૂટી જાય ને એવો થઈ જવો જોઈએ. પ્રોપર એ શેપ હોલ્ડ કરે ને એટલે તમે એને ગોળ બનાવો તો એ ગોળ થઈ જાય એવી રીતનો એ થઈ જવો જોઈએ. જો એ થોડો પણ નરમ હોય, સ્ટીકી હોય તો એમાં હજુ કચાશ છે. તો તમે જોઈ શકો છો આપણે જે પાયો હતો ને જામ્યો તો છે, ભેગો થઈ ગયો છે, પણ આ રીતનો એ સ્ટીકી છે એટલે કે નરમ છે, તો હજુ એ બરાબર થયો નથી. તો હજુ ફરીથી આપણે એને સ્લો ફ્લેમ પર જ રહેવા દઈશું. ગોળનો કલર આપણે દેશી ગોળ લીધો છે એટલે ડાર્ક થયેલો છે, એટલે તમને જોઈને આઈડિયા નહીં આવે. તમે કોલ્હાપુરી ગોળ લીધો હોય ને તો એનો કલર થોડો ડાર્ક થઈ જાય તો આઈડિયા આવી જાય, પણ કોલ્હાપુરી ગોળ કરતાં આ રીતનો chikki માટેનો ગોળ અથવા તો દેશી ગોળ લેશો ને તો તમને સારું રિઝલ્ટ મળશે. તો બીજી 5થી 7 મિનિટ ઉકાળ્યા પછી મેં પાણીમાં રાખી અને એને ચેક કરી. તો ગેસ અત્યારે મેં બંધ કર્યો છે કારણ કે મારે તમને આ પ્રોસિજર બતાવી છે, નહીંતર ચીક્કીનો પાયો આગળ જશે. તો આ રીતે ઇઝીલી એ તૂટી જાય અને આ રીતનો ગોળ શેપ આવી જાય એટલે આપણો પાયો તૈયાર છે. તો ફરીથી ગેસ ચાલુ કરી દેવાનો, થોડું ગરમ કરી અને એની અંદર આપણે ઘી એડ કરીશું. મેં અત્યારે તમને બતાવવા માટે ગેસ બંધ કર્યો હતો, તમે જો પહેલી વાર બનાવતા હો તો તમે પણ આ પ્રોસેસ ફોલો કરી શકો. ઘી નાખવાથી આની અંદર એકદમ સરસ શાઇન આવી જશે. અને હવે આની અંદર આપણે નાખીશું 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા. તમે બેકિંગ સોડા પણ નાખી શકો. સોડા નાખવાથી આ રીતે એકદમ આપણું જે મિશ્રણ છે ને ગોળનો પાયો જે છે એ ફૂલશે, કલર પણ એનો આછો થઈ જશે અને એના કારણે જ આપણી જે chikki છે ને એકદમ સરસ બનશે, ક્રિસ્પી બનશે અને સાથે સાથે ક્રન્ચી પણ બનશે. હવે આ સ્ટેજ પર એની અંદર આપણે શીંગ એડ કરી દેવાની છે અને ફટાફટ એને મિક્સ કરી આપણે જે પ્લેટ ઘીથી ગ્રીસ કરીને તૈયાર રાખી છે ને એની અંદર આ મિશ્રણ કાઢવાનું છે. અને એના માટે જ આપણે ઓછી ઓછી બેચમાં એટલે કે એક એક કપ શીંગ લઈને જ આપણે તૈયાર કરવાનું. જો બહુ વધારે કરીએ ને તો તમારી પાસે ઘરમાં અન્ય સભ્ય હોય મદદ માટે તો તમે વધારે બનાવી શકો, પણ જો મારી જેમ એકલા જ બનાવતા હો તો તમારે આ રીતે એક એક કપના માપથી બનાવવાનું. હવે જે આપણે ડીશમાં ઘી લગાડી રાખ્યું છે એની અંદર આપણે થોડું થોડું મિશ્રણ કાઢી અને ચમચીથી આ રીતે સ્પ્રેડ કરવાનું, અથવા તો તમે કોઈ પણ વાટકી લઈ લો અને એની પાછળ ઘી લગાડી દેશો ને તો એમાંથી પણ એને તમે પ્રેસ કરશો તો એકદમ સરસ એ સેટ થઈ જશે. આ રીતે વાટકીથી પણ તમે કરી શકો. આપણે એને ફક્ત ગોળ શેપ આપવાનો છે. તો પહેલાં આપણે બધી જે આપણે ડીશ તૈયાર કરી છે ને એની અંદર આ મિશ્રણ કાઢી દઈએ અને પછી એને શેપ આપીએ. એકદમ ગરમ હશે ને ત્યારે પણ તમે શેપ નહીં આપી શકો અને એકદમ ઠંડુ થયું હશે તે જામવા લાગશે તો પણ શેપ નહીં અપાય. તો બસ થોડું એ ઠંડુ થાય ને પછી તમે આ રીતે વાટકીથી એને શેપ આપી દેશો તો એકદમ સરસ એ ગોળ થઈ જશે.
અને પછી લગભગ એકાદ મિનિટ જ એને રહેવા દેવાનું અને પછી બહાર કાઢી લેવાની. જો તમે એને વધારે વાર રાખશો ને તો એ જામી જશે. અને કદાચ જો એવું થાય કે જામી જાય તો તમારે શું કરવાનું, આ ડીશને ગેસ ઉપર થોડી વાર માટે ગરમ કરવાની, લગભગ 15થી 20 સેકન્ડ માટે. એટલે થોડી ગરમ થશે ને એટલે ગોળ નીચેનો થોડો મેલ્ટ થશે, એટલે chikki તમારી ઇઝીલી બહાર આવી જશે. અથવા તો આ રીતે સેટ કર્યા પછી 1-2 મિનિટમાં જ તમે એને કાઢશો ને તો ઇઝીલી આવી જશે. તો બસ જો આ રીતે તમે એને બહાર કાઢી શકશો. અને કદાચ જો ના નીકળે તો મેં કીધું એમ ગેસ ઉપર તમે થોડું ગરમ કરી લો. અને આવી રીતની થોડી નરમ હોય ને તો એવા સમય પર તમે તવેતો છે અથવા તો આપણું જે ભાતી હોય છે ને એનાથી પણ તમે એને થોડી આ રીતે ફરાવશો ને તો પણ આખી બહાર આવી જશે. અને આ સ્ટેજ ઉપર એ થોડી નરમ હશે તો એવા સમય પર તમે એને હાથેથી જ આ રીતે પ્રેસ કરી દેશો તો પાછી એ ગોળ શેપમાં આવી જશે. અને લગભગ અડધાથી પોણા કલાક પછી તમે એને ખાવાના ઉપયોગમાં લઈ શકો. તો આ પ્રમાણે આપણે બધી chikki તૈયાર કરી લેવાની છે. હું અત્યારે તમને બીજા એક કપમાંથી મેં પહેલાં જે બનાવીને રાખી છે એ પણ બતાડીશ. હવે તમારે આ ડીશ ફરી ઉપયોગમાં લેવી હોય તો નીચે કંઈ ચોંટ્યું ના હોય તો તમે ફરીથી થોડું ઘી લગાડી એને ઉપયોગમાં લઈ શકો. ગાર્નિશિંગ માટે અત્યારે મેં થોડા પિસ્તા એની પર નાખ્યા છે. આ ટોટલી ઓપ્શનલ છે, ફક્ત દેખાવમાં સારું લાગે એના માટે નાખવાના છે, એનાથી ટેસ્ટમાં કોઈ ફરક નથી પડતો. બરાબર સુકાય પછી તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને એને 1થી 1.5 મહિના સ્ટોર કરી શકો. અવાજ પરથી જ ખબર પડશે કે કેટલી ક્રિસ્પી અને ક્રન્ચી છે. તો આ ચિક્કીની રેસીપી એકવાર ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. આવી નવી નવી રેસીપી જોવા માટે જો તમે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તમને જો મારા વીડિયો પસંદ આવતા હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે પણ એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.